એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. લોકસભામાં વકફ બિલ પર ચર્ચામાં ભાગ લેતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે તેઓ આ બિલના સમર્થનમાં ઊભા છે. સવારથી 12 વાગ્યાથી ચાલી રહેલી ચર્ચા મેં ધ્યાનથી સાંભળી. મને લાગે છે કે નિર્દોષતાથી કે રાજકીય કારણોસર સભ્યોના મનમાં ઘણી બધી ગેરમાન્યતાઓ છે અને તેને ફેલાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. રાજધાની દિલ્હીમાં વકફ બિલને લઈને ખુશીનો માહોલ જોવા મળ્યો. લોકો પ્રધાનમંત્રીના ધન્યવાદ સાથેના પોસ્ટર સાથે રસ્તા પર ઉતરીને તેમનું સમર્થન કર્યું. ગરમીને કારણે લીંબુની માંગમાં વધારો થવાને કારણે mumbai કૃષિ ઉત્પાદન બજાર ખાતે લીંબુના ભાવમાં વધારો થયો. તમિલનાડુ અને આંધ્રપ્રદેશથી APMCમાં લીંબુનું આગમન શરૂ થઈ ચૂક્યું છે. હાલમાં લીંબુના ભાવમાં વધારો થયો છે અને 50થી 60 રૂપિયા પ્રતિ ડઝનના ભાવે વેચાઈ રહ્યા છે. મ્યાનમારમાં ચાલી રહ્યું છે ઓપરેશન બ્રહ્મા. ભારતીય સેનાની 90 પેરા બ્રિગેડે ભૂકંપગ્રસ્ત મ્યાનમારને મદદ કરવા માટે 200 બેડનું તબીબી સારવાર કેન્દ્ર સ્થાપ્યું. ભારતીય નૌકાદળે પશ્ચિમ હિન્દ મહાસાગરમાં ડ્રગ્સની હેરાફેરી સામે એક મોટું ઓપરેશન હાથ ધર્યું છે. અહીંથી 2500 કિલોગ્રામથી વધુ માદક દ્રવ્યો જપ્ત કરવામાં આવ્યા છે. આ કામગીરી ભારતીય નૌકાદળના જહાજ આઈએનએસ તર્કશની મદદથી હાથ ધરવામાં આવી. નવસારીમાં 37 વર્ષથી રહેતા મહાત્મા ગાંધીના પ્રપૌત્રી નીલમબહેન પરીખનું 92 વર્ષની વયે નિધન થયું. આજે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. બનાસકાંઠાના થરાદમાં કેનાલમાં કાર ખાબકી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. આ ઘટના દેવપુરા નજીક નર્મદા કેનાલમાં સર્જાઈ હતી, જેમાં 4 લોકોનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. કુવાડવા રોડ પર ફેક્ટરીમાં આગ લાગવાને મામલે રૂડાના ચીફ એક્ઝિક્યુટિવ જીવી મિયાણીનું નિવેદન સામે આવ્યું. વર્ષ 2007માં ઔદ્યોગિક એકમો માટે પ્લોટનો રૂડામાંથી લેઆઉટ મંજૂર કરાવેલ હતો. બાંધકામની મંજૂરી કે એનઓસી મેળવવા માટે કોઈ પ્રક્રિયા કરવામાં આવી ન હતી. મેવાડના ભૂતપૂર્વ રાજવી પરિવારના સભ્ય સ્વર્ગસ્થ અરવિંદસિંહ મેવાડના પુત્ર લક્ષ્યરાજસિંહ મેવાડનો ઉદયપુર સિટી પેલેસ ખાતે રાજ્યાભિષેક કરવામાં આવ્યો. રાજ્યમાં ચાલુ નાણાકીય વર્ષમાં વેરા વસૂલાતમાં મોરબી જિલ્લો સમગ્ર રાજ્યમાં બીજા ક્રમે આવ્યો છે. મોરબી જિલ્લામાં 75.40% વેરા વસૂલાત સાથે સમગ્ર રાજ્યમાં બીજા નંબરે રહ્યો. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.